અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ એક કહેવત સાર્થક કરે છે મનીષભાઈ પટેલ. અ, એમનો પરિચય આપું તો તેઓ All India Wheelchair Cricket Association ફેડરેશનના president છે અને આજે એ ભુજના આંગણે આવ્યા છે કંઈક નવો સંદેશ લઈને, નવી આશા લઈને કે ક્રિકેટ ક્ષેત્રે પણ દિવ્યાંગ લોકો સફળતાના શિખરો સર કરી શકે છે. Welcome મનીષભાઈ, આપનું સ્વાગત છે કચ્છના આંગણે.
ધન્યવાદ.
અ, ક્રિકેટ ક્ષેત્રે આપનું અવ્વલ પ્રદાન વિશે થોડી માહિતી આપ આપશો?
આફ્ટર એક્સિડન્ટ વ્હીલચેર ક્રિકેટની શરૂઆત થઈ મારા જીવનમાં. ચૌદ બે હજાર ચૌદમાં પહેલી વાર ઇન્ડિયા તરફથી રમવાનો મોકો મળ્યો મને. એ પછી ભારતના યુનિફોર્મ સાથે રમવાનું, મેદાનમાં ઉતરવાનું સૌભાગ્ય મળ્યું. એના પછી તો વ્હીલચેર ક્રિકેટમાં આગળ ઘણી બધી જવાબદારી મળી, ગુજરાતના બોર્ડની જવાબદારી, ઇન્ડિયાના બોર્ડની જવાબદારી, અને અત્યારે ઇન્ટરનેશનલ વ્હીલચેર ક્રિકેટ કાઉન્સિલની સ્થાપના કરી. એમાં બાર કન્ટ્રી એશિયાથી અને સાત કન્ટ્રી યુરોપથી અમારી જોડે એફિલિએશન છે ઇન્ટરનેશનલ વ્હીલચેર ક્રિકેટ કાઉન્સિલમાં. અને વ્હીલચેર ક્રિકેટના માધ્યમથી આજે મારી જિંદગીમાં હું કંઈક એક સારી એવી વ્યવસ્થાના સાથે જીવન જીવી રહ્યો છું.
ખૂબ સરસ. અ, કઈ રીતે પહોંચી શકાય છે આ ક્રિકેટ ક્ષેત્રે? કદાચ કોઈ અ, કચ્છનું એવો ખેલાડી હોય જેમને ઇન્ટરેસ્ટ હોય કે મારે પણ ક્રિકેટ ક્ષેત્રે આગળ વધવું છે, તો એમના માટેના પડાવ શું છે?
જી જી. ફર્સ્ટ તો કોઈ પણ વ્યક્તિ, દિવ્યાંગ વ્યક્તિ અને ક્રિકેટ અને બીજી રમત ગમતના માધ્યમથી જિંદગીમાં કંઈક આગળ વધવાની કોઈની ઈચ્છા હોય તો first Gujarat wheelchair cricket association, જેની હેડ ઓફિસ બરોડા ખાતે છે, એનો સંપર્ક કોઈ બી દિવ્યાંગ ભાઈ બહેન કરી શકે છે. અને વ્હીલચેર ક્રિકેટના માધ્યમથી જીડબ્લ્યુસી દ્વારા તમામ વ્યવસ્થાઓ બોર્ડ દ્વારા એમને પૂરી પાડવામાં આવે છે અને વ્હીલચેર ક્રિકેટમાં અલગ અલગ પ્લેટફોર્મમાં ટ્રેનિંગ આપી એમને પ્લેટફોર્મ આપવામાં આવે છે.
આપની કઈ કઈ યાદગાર મેચો છે એના વિશે?
ફર્સ્ટ મારી યાદગાર મેચ બે હજાર સોળ ઇન્ડિયા બાંગ્લાદેશની ટ્રાય સિરીઝ હતી, જે દિલ્હી ખાતે યોજવામાં આવી હતી. એ મારી યાદગાર એટલે હું કહીશ કે એ મારી જિંદગીની ઇન્ટરનેશનલ ક્રિકેટની શરૂઆત હતી અને પહેલી જ મેચમાં હું ઝીરો રને આઉટ થયો હતો.
એ ફર્સ્ટ મેચનો જે એફર્ટ હતો ઝીરો રનથી આઉટ, એ મારી જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ બની ગયો. અને એ પછી મેં એક મનમાં નિર્ધાર કરેલો કે મેક્સિમમ મહેનત કરી અને ભારત માટે એક સારું એવું યોગદાન આપવું અને મારું મારી રમતગમત જોઈ અને મારા દિવ્યાંગ ભાઈ બહેનોને પ્રેરણા મળે અને એ લોકો બી જોડાય વ્હીલચેર ક્રિકેટ ક્ષેત્રે. તો સોળમાં ઇન્ડિયા પાકિસ્તાનની સિરીઝ જે અમે દુબઈમાં Para Sport Foundation of India દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવી હતી, તેમાં મારું સારું પરફોર્મન્સ રહ્યું અને થ્રી ઝીરોથી ટીમ એફર્ટથી અમે પાકિસ્તાનને થ્રી ઝીરોથી માત આપી અને અમે સિરીઝ કબજે કરી હતી.
ગ્રેટ, ખૂબ અભિનંદન.
Thank you.
અ, આપની મેચ જોવા માટે અત્યારે ભારતીય ક્રિકેટ સ્ટારો કોઈ રસ લે છે?
બિલકુલ સાહેબ, અત્યારે બરોડા ખાતે જ્યારે અમારે જ્યારે મેચ હોય ત્યારે મુનાફ પટેલ સરજી, પઠાણ બંધુ, એક બે વખત આપણા હાર્દિકભાઈ, પાર્થિવ પટેલ સર, જોકબ માર્ટિન સર, ઘણા બધા નોર્મલ ક્રિકેટરો બી અમારી મેચ જોઈ અને ખૂબ પ્રેરણાનો અનુભવ કરી રહ્યા છે.
ખૂબ સરસ. એવા અ, આશા રાખી કે કચ્છમાં પણ આવો એક એસોસિએશન કે એવી એક નવી શરૂઆત થાય.
જી, ધન્યવાદ સર.
ખૂબ ખૂબ આભાર.